નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ખાનગી ટ્યુશન ચલાવતા 63 વર્ષીય આધેડ શિક્ષકે 13 વર્ષની સગીર વિદ્યાર્થીની પર લાંબા સમયથી દુષ્કર્મ આચર્યું હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. સગીરા ગર્ભવતી બની જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. અંકલેશ્વરમાં ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા ધનંજયસિંહ રાજપૂત નામના શિક્ષક દ્વારા દર રવિવારે એક્સ્ટ્રા ટ્યુશનના બહાને સગીરા વિદ્યાર્થીનીને બોલાવવામાં આવતી હતી. આ દરમિયાન તેણે સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. બાદમાં પરિવાર દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ગણતરીના સમયમાં જ આરોપી શિક્ષકની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.